નમસ્કાર, હું દીપલ. આપ જોઈ રહ્યા છો ગાંધીનગરની સૌપ્રથમ web news channel live Gandhinagar. તો આવો નિહાળીએ આજનું જીવતું ધબકતું ગાંધીનગર, લાઈવ ગાંધીનગરની નજર.
દહેગામ જૈન સંઘમાં 4 મહિના ધર્મ આરાધના અને સાધના કરવા અને કરાવવા માટે પાલીતાણા જતા વલ્લભીપુર પાસે આવેલા અયોધ્યાપુરમ મહાતીર્થ સંસ્થાપક પૂજ્ય આચાર્ય જીન ચંદ્ર સાગર સુરીશ્વરજી મહારાજ સાહેબના શિષ્ય રત્ન, દહેગામ પાસેના સામેત્રી ગામના વતની અને જીનશાસનના નવકાર મંત્રના ત્રીજા પદે બિરાજમાન શિલ્પશાસ્ત્ર મર્મજ્ઞ આચાર્ય પ્રસન્નચંદ્ર સાગર સુરીશ્વરજી મહારાજ સાહેબ આદિ ઠાણા તથા સાધ્વીજી કલ્પદ્રુમા શ્રીજી મહારાજ સાહેબ આદિ ઠાણાનો દહેગામના વિવિધ રાજમાર્ગો પરથી ભવ્ય શોભાયાત્રા સાથે પ્રવેશ કરાવ્યો હતો. દહેગામ જૈન સંઘમાં દાદાવાડી ગેટ પાસે માં નૂતન ઉપાશ્રયમાં ભારતભરના વિવિધ સંઘોમાંથી ગુરુ ભક્તો, પૂજ્યશ્રીના સાંસારિક પરિવારજનો આદિ 100 જેટલા આમંત્રિત મહેમાનો સાથે 500મી વધુ ભાઈઓ બહેનો જોડાયા હતા. આ શુભ પ્રસંગે પધારેલ મહેમાન, ગુરુ ભક્તો, તેમના પરિવારજનો અને દહેગામ જૈન સકલ સંઘના ભાઈ બહેનો માટે સવારે નવકારશી તથા બપોરનું સ્વામી વાત્સલ્ય શ્રી સંઘ તરફથી રાખવામાં આવેલ. દહેગામ જૈન સંઘના પ્રમુખ શ્રી કમલભાઈ સુરેશભાઈ ચોકસીએ સૌ કોઈને આવકાર્યા હતા અને નૂતન ઉપાશ્રય બનાવવામાં તેમને અને તેમની કમિટીએ દિવસરાત એક કર્યા હતા. આજરોજ સાદરા આઉટપોસ્ટનું મકાન, જે આશરે 140 વર્ષ જૂનું મકાન હતું, તેની જગ્યાએ નવું મકાન ચિલોડા પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર આર આર પરમાર તથા ચિલોડા પોલીસ દ્વારા પોલીસ સ્ટેશન વિસ્તારના દાતાઓના સહયોગથી બનાવવામાં આવેલ, જેનું લોકાર્પણ ગાંધીનગર રેન્જ આઈજી શ્રી વિરેન્દ્રસિંહ યાદવ, ગાંધીનગર પોલીસ અધિક્ષક શ્રી રવિ તેજા વસમ શેટ્ટી, દહેગામ એએસપી શ્રી આયુષ જૈન તથા ચિલોડા પોલીસ સ્ટેશન વિસ્તારના આગેવાનો તેમજ દાતાઓ અને પોલીસ અધિકારીઓની હાજરીમાં કરવામાં આવેલ, જેમાં જેઓએ દાન આપેલ તેવા દાતાઓનું સન્માન કરવામાં આવેલ છે. આજે મોહરમના તહેવારે ગાંધીનગર સેક્ટર 29 ખાતે મુસ્લિમ બિરાદરો દ્વારા તાજિયા જુલુસ કરવામાં આવ્યું હતું, જેમાં યુવાનોએ વિવિધ કરતબો બતાવ્યા હતા. સાથે જુલુસમાં સામેલ બિરાદરો માટે ઠંડા પીણા અને શરબતનું વિતરણ કરવામાં આવ્યું હતું. ગાંધીનગર જિલ્લાના છાલા ગામે વર્ષોની પરંપરા મુજબ તારીખ 5મી જુલાઈ શનિવારના રોજ છાલા ગામે મુસ્લિમ બિરાદરો દ્વારા ગામના મુખ્ય લાઇબ્રેરી ચોકથી હાઈવે ઉપર આવેલી હસુ દાદાની દરગાહ સુધી હિન્દુ મુસ્લિમના પ્રતીક સમા મહેંદી ઉત્સવ ઉજવવામાં આવ્યો. આ ભવ્ય મહોત્સવમાં 1000થી વધુ મહેંદી કઢાવવામાં આવી. ગામના મુખ્ય માર્ગો ઉપર સૌ ગામજનોએ ભવ્ય સ્વાગત કર્યું અને રાત્રે દિવાળી જેવી માહોલ સર્જાયો હતો. સૌ નાગરિકોએ મહેંદીના દર્શન કર્યા.
કડી સર્વ વિશ્વવિદ્યાલયના NSS સ્વયંસેવકોએ વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટી દ્વારા રોફેલ આર્ટ્સ એન્ડ કોમર્સ કોલેજ, ધરમપુર ખાતે 27 જૂનથી 3 જુલાઈ 2025 દરમિયાન આયોજિત રાષ્ટ્રીય એકતા શિબિરમાં ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો. આ શિબિરમાં પોંડિચેરી, સિક્કિમ, હિમાચલ પ્રદેશ, કર્ણાટક, રાજસ્થાન, ઓડિશા, પશ્ચિમ બંગાળ સહિત કુલ 11 રાજ્ય અને કેન્દ્રશાસિત પ્રદેશના 215 જેટલા સ્વયંસેવકો જોડાયા હતા. પોસ્ટર મેકિંગ સ્પર્ધામાં પ્રિયાંશી મહેતાએ દ્વિતીય સ્થાન મેળવ્યું. દિયા ડેકોરેશન સ્પર્ધામાં પ્રીતિ ચૌહાણે તૃતીય સ્થાન મેળવ્યું. દિવસની શરૂઆત યોગ અને વ્યાયામથી થતા વિવિધ વર્કશોપ અને પ્રવૃત્તિઓ યોજાઈ, જેમ કે self development, self defence, Warli painting, tribal dance, startup training, drama, dance, sand art, garba, photography વગેરે. વિશિષ્ટ પ્રદર્શન બદલ કડી સર્વ વિશ્વવિદ્યાલયના પ્રમુખ શ્રી વલ્લભભાઈ પટેલે NSS ટીમને અભિનંદન પાઠવ્યા. ડોક્ટર કમલકુમાર કર, રિજનલ ડાયરેક્ટર દ્વારા my Bharat portal જેવા વિષયો પર વ્યાખ્યાન આપવામાં આવ્યું હતું. ઉદ્ઘાટન સત્રમાં ધારાસભ્ય શ્રી અરવિંદભાઈ અને સમાપન સત્રમાં શ્રી રમણભાઈ પાટકરની વિશેષ ઉપસ્થિત રહી હતી. આ કાર્યક્રમમાં સંકલન અને માર્ગદર્શન યુનિવર્સિટીના NSS programme coordinator Shri Dharmendrasinh Rathod દ્વારા સમગ્ર શિબિર દરમિયાન કોઓર્ડિનેશન કરવામાં આવ્યું. જ્યારે શૈક્ષણિક પ્રવાસ વિલ્સન હિલ્સ, રામચંદ્ર મિશન આશ્રમ, the lady Wilson museum તથા પ્રખ્યાત મંદિરોની મુલાકાત.
તો દર્શક મિત્રો, આપે અનુભવ્યો ગાંધીનગરનો ધબકાર. આપની આસપાસ બનતી આવી જ ઘટનાઓની જાણકારી અમારા સુધી પહોંચાડવા માટે સ્ક્રીન પર દર્શાવેલ નંબર પર વોટ્સએપ દ્વારા અથવા ઈમેલ આઈડી પર મેલ કરીને આપ અમારો સંપર્ક કરી શકો છો. ધન્યવાદ.